મિત્રો, આપણે નાય ધોઈને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે. તો સૌ પ્રથમ તો જય માતાજી, જય મેલડીમાં. આપણે સૌથી પહેલાં તો ખોટું બોલી ગયા, કેમ કે આપણે નાય ધોઈને તૈયાર નથી થયા. સવારના નાયા હતા અને અત્યારે પડી ગઈ ભાઈ હાંજ ને વરસાદ આવે ને એટલે પલ્લી ગયો, એટલે કહું છું કે નાય ધોઈને મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા. એવું કાંઈ નથી ભાઈ, વરસાદ આવ્યો ફૂલ એમ ફૂલ ને વાવાઝોડું હોય ને એવું જ લાગે છે. તો હું કરશું હવે ભાઈ? આવવા જ દો વરસાદ, આવવા જ દો, વરસાદની જરૂર જ છે આપણે ભાઈ. બધાને ઉગી જાય ને એવું બધું છે, તો બધા વરસાદની વાટ જોઈ રહ્યા છે, ભલે આવતો ભાઈ, એવું બધું છે. તો હાલો પેલા હને બહાર જયું, બધા શું કરે હે ને મને અંદાજ જ પડી ગયા. તમારા કાકા અહીંયા બેઠા છે, આ એક અહીંયા બેઠું છે. એટલે લે આમ જો રોટલા બનાવે બેન, આવું હોય અહીંયા જો જરીક બાકી રહી ગઈ, આવી રોટલી હોય. હા બનાવે કે આ કોણ ખાય?
હમણાં હારી બનાવી, હમણાં હારી
આવી કોણ ખાય?
ભાઈ.
કોણ ખાય આવી? તો બનાય શેડે હાલ, તાર મમ્મીને દે હાલ, શેડવી નાખે હાલ. હાલ એ બની ગઈ એવી જ હોય હાલ. હાલ તારી જેવી જ છે, તારી જેવી બની ગઈ હાલ.
હવે આમ વાય, હવે આમ વાય, આમ વાય, આમ કર્યા. તેલ સોપે, તેલ સોપે, તેલ પેલા પેલા તેલ સોપડવાનું હોય.
તેલ સોપડ હવે,
સોપે.
એમ ન હોય, આ ઊંધું વાળવાનું હોય આમાં.
હા, એમ જ હોય. ના ના, તાર બાપા
આજકા ઊંધું વાળ દેશે કા?
એ
નાખું, નાખ દઉં બધુંય,
ના ના, બધું ન હોય કે બેન. બસ હવે લોટ નાખ, હવે લોટ નાખ.
સરખું બોલ, બધુંય ન હોય કે. એ આવું લોટ નાખવાનો કે શીખવાડ બધાને, આમાં બધાને શીખવાડ કે આવું લોટ નાખવાનો.
જો હું લોટ નાખું કે કે તો લોટ નાખું છું.
જો રોટલા ઘડે બેન, એમ ન હોય એ ભાઈ.
હવે એમ ન હોય બેન, એમ ન હોય.
ઊભી થઈ જા તું, ઊભી થઈ જા, હાલ ઊભી થઈ જા.
આમ વાળ, આમ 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 આમ. હવે આમ, હા, એમ જો ઓ આવડ્યું, જો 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 આવડ્યું, જો આવડે, જો તો જો તો
હા ક્યાં આવડે, હાલ ઊભી થઈ જા તું, હાલ હાલ ઊભી થઈ જા, હાલ નથી આવડતું,
એમ જ હોય કે બેન. લાય હું કહી દઉં, હજી થોડીક નાની છે, પછી આવડી જાય.
ઊભી થઈ જા, હાલ હાલ હાલ. હું નથી ખાવાનો, હું નહીં ખાવો બેન, હું નહીં ખાવું પાવભાજી.
જો તારે જ ખાવાનું છે.
હું ભાજી લાયો હું મારા હાટું, તો એ રોટલા વગેરે ક્યાં જઈશ?
બસ મેં દઉં ના આમ હોય.
પાવ તો લાયો નથી. હા જો બહુ કડાકા થાય ભાઈ, વિડીયો ચાલુ જવું કરવા જાય ને કહું કડાકો પૂરો થઈ જાય છે, એવું બધું છે. જો
મજા આવી મજા.
જો ભાઈ વરસાદ જો ફૂલ છે,
હાલો
અને વરસાદ ચાલુ ને ચાલુ છે કા બેન? કેવો વરસાદ આવે?
ચાલો ચાલો.
કેવો વરસાદ આવે છે?
એ
જો આયો કડાકો છો. અને આ જો પલ્લી ગયો ને આ જો પલાળ પલાળ કરે બેન નગરી. જો ને ડિસ્કા કરતો તે તો સોનલ ભાઈ આયલા આવે.
હું તું પાવ ભાજી લાવ્યો.
જો જો હા હા આમ જો આયલા આવે ગામમાં પલ્લી પલ્લી નો ભાઈ ભાઈ.
આ લાઈ તો પેલા.
જો સોનલ ભાઈ આયલા આવે છે. કેવો વરસાદ છે? હો કાંઈ બોલતા જ નથી. હવે બે ગઈ છે. આપણે દીવા વાસણ તો હું બત્તી કરીને હાલો હતો તો બેન કે એને એમ કે વિડીયો ઉતારે છે.
કરતો કમર કરતો
બોલ હવે.
ખાસ
કરતો.
હાલો ભાજી ખાવા કે ગરમા ગરમ ભાજી કા
ગરમા ગરમ ભાજી.
ભાઈ ફોન કરો.
ભાજી બનાવી છે. જો ભાજી તૈયાર લાવી છે ભાઈ.
કે તો ખરા ગરમા ગરમ.
કહી દે ગરમા ગરમ રોટલા ને ભાજી ખાવા મળે. જો બેન બોલ હવે.
કમેન્ટ કરતો, શેર કરતો, કમેન્ટ કરતો, શેર કરતો.
આયા આયા મારવાનું હોય લાઈટે. બીજો દિવસ ને આપણે અત્યારે આવી ગયા છે વાડીએ, કેમ કે અત્યારે છે ને પાવડો અને લેવાનું તો તગારું આપણે લઈ લીધું છે, તગારું ને પાવડો. તો હવે છે ને વાડીનો વ્યૂ દેખાડું ભાઈ. મસ્ત મજાનો અત્યારે વ્યૂ છે, તો તમે એકવાર વ્યૂ જો ભાઈ. હા હા જો ભાઈ ભાઈ લીલું સમ છે હો ભાઈ. અને માઇન્ડ બી ભાઈ આપણે તો મસ્ત મજાની ઉગી ગઈ છે અત્યારે તો. તો આવડી આવડી થઈ ગઈ છે ભાઈ. ને સાંજે ભાઈ વરસાદ એવો આવ્યો તો બધું પી ગયું, એટલે ભાઈ એક બે દી પાય નથી. અને પાવડો ને તગારું એટલે લેવાય છે કેમ કે આપણે જવાનું ખાતર ફેરો ભરવાનો છે, કોદળાનો ખાતર ફૂઈને એને ઘરેથી. તો હવે ના કારણે ભરવા જવાનું હોય, મારે જવાનું છે કારખાને. તો અત્યારે પાવડો તગારું લેવા આવ્યો કાકા એ ખાલી. તો કાકા એ કણે ઊભા હતા મારી વાટે, એટલે ભાઈ આપણે હાલતા થઈ ગયા, નીકળી ગયા છીએ ખેતર બાજુ. તો ના કણે જવી કેમ કે બા હે વાડીએ, ઓલી વાડીએ. તો ના કણે બાને હવે ત્યારતા આવી ભાઈ જાપો દઈ દેવી, નકર ભાઈ માઇન્ડ બી ખાઈ જાય. અત્યારે લગી કાંઈ ખાય એવું નહોતું. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, નકર જાપો. આપણે બીજી વાડીએથી મને તો એક પાવડો ને બે તગારા લઈ લીધા અને ઓલું બધું નીંદી મૂકીને આવ્યો, નકર પાવડો પડી જતો, આમ વાંધો કરવો પડે એવું બધું. તો ભાઈ જો હા હા જ્યાં જવીના લીલું સમ જ દેખાય છે ભાઈ. અહીંયા કણે માઇન્ડ બી આપણે ઉગી ગઈ છે ભાઈ. જોઈ લો ભાઈ, વાતાવરણ જ કાંઈક અલગ છે. તમારા કાકાની આમ હે ઊભા છે. ને હવે આપણે જવા દેવી. કંકોડા હે અહીંયા ભાઈ એક વેલો ઇન્સ્ટામાં વિડીયો ચડાયો તો કંકોડાનો સોર વાળો. જો ક્યાં ગયા તો બધા કંકોડા હે ભાઈ. લીરો આ ઉડીને આવ્યો છે. જો ટમેટું આમ ક્યાં થયું ભાઈ? કલમ વાળું લાગે છે વેલો. જો બેન ના જો આમ તો રમકડા બધે ક્યાં ને નેઠો જ ન હોય. આખો શેટ લીધો તો એક જણા પીડ્યું. એવું બધું હે તો બધું લીલું સામ થઈ ગયું ભાઈ, ગુવાર બુવાર બધું. હા હા, હાલો તો હવે આપણે જવા દેવી ગામ સુધી, પછી કારખાને જવાનું છે. આપણે ખાતર નહીં ભરવાનું, કારખાને જવાનું છે ભાઈ. એવું બધું છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગની અંદર બધા બન્યા રહેજો. આપણે બેઠા એ ખાઈ લીધું છે.
I I
હમ આવું હાલ લાગે એમ? એવા નો હાલ લાગે તો આવા નો હાલ લાગે, આવા હાલ લાગે તને? વાંકડિયા થઈ જાય. સોટલી લઈ લેતી હો, વીખી નાખે સોટલી. હે એવા થઈ જાય ને તો સોટલી લઈ લેવાય. સોટલી જ લેવી ને કાઢી નાખવી એમ, પછી કિસી આવા થઈ ગયા વાળ. જો આમ જો કપડા ને બધું સરખું પહેર્યા. કા કેમ મેલા થઈ ગયા કપડા? હે એમ થઈ ગયા, કાનુડા જેવા વાળ થઈ ગયા. આમ તો આપણે ખાઈ લીધું કે બાને કેમ ખાઈ લીધું બે કે અમે બે ખાઈ લીધું છે કા?
આપણે ખાઈ લીધું.
હા, તાણી જ બોલ.
આપણે બે ખાઈ લીધું.
પછી શું બોલવાનું હોય?
ના ખાઈ લે.
પછી બા ખાઈ લે. પછી
કેવા મી આવો.
મી આવ્યો ને મી જો આ બધે પાણી પીરું ભાઈ. જો ને લીલું સામ વાતાવરણ, મસ્ત મજાનું લોકેશન થઈ ગયું. બેન બોલ લે, લાઈક કરી દો, શેર કરી દો કે
શેર કરતો, કમેન્ટ કરતો, શેર કરતો, કમેન્ટ કરતો, શેર કરતો, કમેન્ટ કરતો, કમેન્ટ કરતો,
લાઈક કરી દો, લાઈક લાઈક કરી દો, લાઈક કરી દો એમ કે. હમ કાબીન હું કામે વ્યો જાઉં છું ને એટલે વ્લોગ ઉતારવાનું કાંઈ સરખું આવતું નથી. અને હમણાંથી કામે ભાઈ બહુ વધારે છે.
કમેન્ટ કરતો, શેર કરતો,
અને હમ કાલે મળીશું એક નવા વ્લોગ વિડીયોની અંદર કહી દે.
શેર કરતો, કમેન્ટ કરતો, શેર કરતો.
અને સબસ્ક્રાઈબ કરી દીધું તો છેલ્લે જય માતાજી, જય મેલડીમાં. તો કાલે મળીશું એક ફરી વાર એક નવા વ્લોગ વિડીયોની અંદર. બસ હવે લાઈક કરી દો, શેર કરી દો, ઠોક દે આમ એક લાખો.
Mm.